નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે રંજનબેન ભટ્ટના જે બેનરનો મામલો હતો, હવે તેમાં નવા નવા ખુલાસા થઈ રહ્યા છે. ઋત્વિજ જોશીને નોટિસ પાઠવવામાં આવી હતી. સીધા જ ઋત્વિજ જોશી સાથે વાત કરી. ઋત્વિજભાઈ, શા માટે અહીંયા પોલીસ સ્ટેશન આવવું પડ્યું?
લોકોની જ્યારે અટકાયત થઈ હતી ત્યારબાદ કાર્યવાહી બાદ આજે ઋત્વિજ જોશીને જવાબ માટે બોલાવવામાં આવ્યા છે. ઋત્વિજ જોશી વારસિયા પોલીસ મથક પહોંચ્યા છે. શું નોટિસ મળી છે? નોટિસમાં શું ઉલ્લેખ છે?
ગઈકાલે ગઈકાલે સાંજે સાડા છ વાગે વારસિયા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અને એમનો સ્ટાફ મારા ઘરે આવ્યા હતા. હું ઘરે જ હતો અને મને રૂબરૂમાં એમને નોટિસ આપી. નોટિસમાં એમને જણાવ્યું કે બે દિવસમાં તમારે નિવેદન આપવા માટે વારસિયા પોલીસ સ્ટેશન આવવાનું છે. એટલે અમે તો કાયદાનું પાલન કરનારા લોકો છે અને કાયદામાં માનીએ છીએ. એટલે પીઆઈ સાહેબે કીધું તો બે દિવસ નહીં, પણ હું પહેલા જ દિવસે આજે તમારી સમક્ષ અહીં ઊભો છું વારસિયા પોલીસ સ્ટેશન, અને અગિયારને પાંચ સમય થયો છે અને હું વારસિયા પોલીસ સ્ટેશનમાં હાજર છું. જે પણ નિવેદન આપવા મને જે પણ પ્રોસિજર હશે કાયદાકીય, એમાં હું સાથ સહકાર આપવા તૈયાર છું. કારણ કે બીક એને લાગે કે જેને કંઈ ખોટું કર્યું હોય. આજે આપ સૌ જાણો છો કે Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે આજે બે વર્ષ મારા પૂરા થયા. બે વર્ષ દરમિયાન આ ભારતીય જનતા પાર્ટી સામેના આંદોલનો મેં જાહેરમાં કર્યા છે, ખુલ્લેઆમ કર્યા છે અને બેનર પોસ્ટર સાથે જાહેરમાં પરમિશન પરવાનગી લઈને અમે આંદોલન કર્યા છે. તો જો કોંગ્રેસ પક્ષને આંદોલન કરવું હોય, અમે કરી રહ્યા છે. અમે સાંસદની વિરુદ્ધમાં પ્રધાનમંત્રીશ્રીને પત્ર લખેલો, આપ સૌ જાણો છો, તમે Media સાક્ષી છો, એના પહેલાંય કાર્યક્રમ કરીએ છીએ. વાત એવી છે કે Vadodara શહેરનો વિકાસ નથી થયો, એ નથી થયો એ વાત કોંગ્રેસ પાર્ટી બોલે છે, પણ સૌથી પહેલાં કોણે કીધું? તો Gujarat રાજ્યના મુખ્યમંત્રીએ. પ્રદેશ પ્રમુખ એમના આયા, એમને પણ કીધું. તમે વિચાર કરો કે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વિખવાદ ચરમસીમાએ હોય, જ્યારે એમના કોઈ રાષ્ટ્રીય મહિલા હોદ્દેદાર જે મહાત્મા ગાંધીની પ્રતિમા પાસે ઊભા રહીને પ્રેસ Media ને સંબોધન કરે અને બધું બોલે, ભ્રષ્ટાચારની વાત કરે, ભ્રષ્ટાચારની પોલ ખોલે અને એવું કે કે વિકાસ માત્ર નેતાનો થયો છે, Vadodara ને Vadodara ની પ્રજાનો નથી થયો. ત્યારબાદ એમના એક ધારાસભ્ય પણ રાજીનામું આપે અને રાજીનામામાં એ પણ એમના પાર્ટીના આંતરિક વિખવાદની વાત કરે, પછી બંધ બારણે ડેમેજ કંટ્રોલ થઈ જાય, બધું સચવાઈ જાય. એમના જ ભાજપના કાર્યકર્તાઓ સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ કરે, વિરોધ પ્રદર્શન કરે. કેટલાક સામાજિક આગેવાનો અને જે પ્રજા છે તો ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં જઈને રજૂઆત કરી કે વિકાસ નથી થયો અને વિરોધ છે. દસ વર્ષમાં સાંસદ તરીકે શું કામગીરી કરી, દસ વખત પણ પાર્લામેન્ટની અંદર એમનો વિડીયો મને બોલતો બતાવે. અને આ બધી રજૂઆત પ્રજાની છે. જ્યારે Vadodara ની પ્રજા બોલી રહી છે, મુખ્યમંત્રી Gujarat ના બોલી રહ્યા છે, તો હું તો કહું છું કે Gujarat ના મુખ્યમંત્રીએ કીધું કે Vadodara નો વિકાસ નથી થયો, પોલીસને રિક્વેસ્ટ છે કે બોલાવો મુખ્યમંત્રી સાહેબને. એમના પ્રદેશ પ્રમુખે કીધું તો એમને પણ બોલાવો.
કોંગ્રેસ પાર્ટી વિપક્ષ તરીકે હંમેશા અમે અમારું કામગીરી કરીએ છીએ, પરંતુ કેટલાક લોકો જે એવું કહેવાય કે જે વેલ વિશર ગણો કે જમે ગમે તે ગણો, કે જે લોકોને બહુ પ્રેમ છે મારા પ્રત્યે, જે લોકો મારે આ નામની સંડોવણી કરવા માટે પ્રયત્ન કરે છે, કારણ કે આ Vadodara શહેરમાં પ્રજાના તમામ મુદ્દા માટે અમે બોલ્યા છે. અને સૌથી વધારે છેલ્લા બે મહિનામાં હરણી બોટકાંડમાં જે બાર નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો, જે બે નિર્દોષ શિક્ષિકાએ જીવ ગુમાવ્યો, આ લોકો નિર્દોષે જીવ ગુમાવ્યો કોર્પોરેશનના ભ્રષ્ટાચારના પાપે, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો એક પણ નેતા હોળી બોટકાંડમાં પરિવારને મળવા પણ ના જાય કે પરિવાર માટે બોલે પણ નહીં કે ન્યાયની વાત ના કરે. ત્યારે કોંગ્રેસ પાર્ટી અમે લોકો હમણાં છેલ્લા બે દિવસ જ્યારે અઢાર તારીખે બે મહિના પૂરા થયા, અમે સહી ઝુંબેશનો પણ કાર્યક્રમ કર્યો, કારણ કે લોકશાહીમાં લોકશાહીમાં
નોટિસમાં શું ઉલ્લેખ છે? પોલીસ શું કહી રહી છે?
ઋત્વિજભાઈ, નોટિસ આપી છે એટલે કંઈક ને કંઈક આ જે બેનરો લગાવવામાં દોરી સંચાર તમારો હતો.
હવે પોલીસ તો હવે હું હમણાં અંદર જઈશ ત્યારે પોલીસ શું કહે છે મને ખબર પડશે. જે નોટિસમાં લખ્યું છે મેં તમને કીધું કે એમને મને નોટિસ આપી છે કે તમારે બે દિવસમાં તમારો જવાબ આપવા માટે હાજર થવાનું છે, અને હું હમણાં જ આવ્યો છું. એ જે પણ વિષય પોલીસ કહેશે, હમણાં જે અત્યારે ચાલી રહ્યો છે એ વિષય હશે કદાચ, મને ખબર નથી. નોટિસમાં તો એવું લખ્યું છે કે મેં કલમ લખી છે, એમાં વિષય નથી લખ્યો, કલમ લખી છે, કોઈ પાંચસો છની કલમ લખી છે અને એકસો સત્યાવીસ કંઈ ખબર નહીં કોઈ કલમ લખી છે. એ તો પોલીસને પણ અમે તો સાથ સહકાર આપવાવાળા માણસ છે. પણ વાત એવી છે કે જે થોડા દિવસો પહેલા જે યુવાનોને પકડ્યા એ લોકોએ તો મીડિયામાં કીધું, સ્ટેટમેન્ટ શું આપ્યું, એ લોકોએ જાહેરમાં કીધું, તમે સૌ સાક્ષી છો.
ઋત્વિજભાઈ, તમારા જ કાર્યકર્તાઓએ જણાવ્યું છે કે તમારું નામ તમારી સંડોવણી છે, એવી રીતનું તમારા જ કાર્યકર્તાઓ.
અને બીજી વાત, કઈ મીડિયામાં બતાવો મને, કયા કાર્યકર્તા મીડિયામાં સ્ટેટમેન્ટ આપ્યું છે? તમારા મીડિયામાં મેં જે સ્ટેટમેન્ટ જોયા,
તો આ નોટિસ કયો ઉલ્લેખને આપી છે?
નોટિસ મેં તમને કીધું કે આ જ પ્રકરણમાં હોઈ શકે છે, કારણ કે એમાં વિષય નથી લખ્યો, એમાં કલમો લખી છે. એટલે કલમો શું છે, અમારી આખી લીગલ ટીમ, અમારા લીગલ સેલના ચેરમેન જગદેવભાઈ પરમારથી માંડીને બધા અમારા એડવોકેટ મિત્રો પણ અહીંયા હાજર છે, બધા કોંગ્રેસના લોકો પણ અહીંયા હાજર છે, અમારા સિનિયર લીડર ભથ્થુભાઈ પણ અહીંયા હાજર છે. અને જે પ્રશ્ન પૂછશે એના જવાબ આપીશું. પણ વાત એવી છે, મારો પ્રશ્ન એ છે કે આ લોકશાહી છે, જે રીતે તમે નહીં માનો કે ગઈ જ્યારે પેલા છોકરાઓને અહીંયા રાત્રે અમે અહીંયા આવ્યા હતા, હું ને ભથ્થુભાઈ Media સાક્ષી છે, હું રાત્રે નવ વાગે અહીંયા પોલીસ સ્ટેશનમાં હાજર હતો, તો પોલીસના અધિકારીઓ પણ હાજર હતા. તો ત્યારે નવ વાગે મને કેમ નોટિસ ના બજાવી? ત્યારે મને એમને કેમ ના કીધું કે ઋત્વિજભાઈ, ત્યારે પોલીસ અધિકારીઓ જ્યારે વારસિયાના પ્રિમાઇસીસમાં આવ્યો હતો રાત્રે, ત્યારે પોલીસ અધિકારીએ કેમ મને ના કીધું કે ઋત્વિજભાઈ તમારું
ગાંધી બાપુનું કટઆઉટ લાયા છો,
કોંગ્રેસના જે કાર્યકર્તા જેને બેનર લગાવ્યું હતું,
નામ છે?
ગાંધી બાપુનું કટઆઉટ લાયા છો, શું કારણ?
જેને છે ને વડાપ્રધાનનું વાત કરી છે, શું માનો છો?
અમે મહાત્મા ગાંધીના સિપાહી છે. ગાંધી બાપુનું સૂત્ર હતું, ડરો મત, લડો અને લોકશાહી ઢબે લડો. આજે જે પરિસ્થિતિનું નિર્માણ, કારણ કે Vadodara શહેરમાં Gujarat રાજ્યના મુખ્યમંત્રી આવે તો પકડવા પોલીસ કોને આવે? ઋત્વિજ જોશીને. પ્રધાનમંત્રી આવે તો પોલીસ કોને શોધે? ઋત્વિજ જોશીને. ઋત્વિજ જોશી કમાટી બાગમાં જાય તો પોલીસ મારી પાછળ દોડે. ઋત્વિજ જોશી દર પૂનમે દર પૂનમે આપ સૌ જાણો છો કે હું દ્વારકાધીશનો ભગત છું, દર પૂનમે દ્વારકા જાઉં છું. તો દ્વારકામાં પણ ગયા મહિને પૂનમ ભરવા ગયો તો દ્વારકા પોલીસે પણ મારી અટક કરી. એટલે વિચાર કરો, એટલે સોફ્ટ ટાર્ગેટ ઋત્વિજ જોશી છે. એટલે મને એવું લાગે છે લોકસભાની ચૂંટણી છે, કદાચ પ્રજામાં જે રીતે વિરોધ થઈ રહ્યો છે અત્યારે ભારતીય જનતા પાર્ટીનો, આ લોકો ગભરાયા છે, કારણ કે સત્તાના નશામાં ભાન તો ભૂલ્યા છે, માનવતા ભૂલ્યા છે, પણ એની સાથે સાથે થોડા ગભરાયા લાગે છે, કારણ કે પ્રજાનો મૂડ આ વખતે અલગ છે અને Vadodara ની પ્રજાએ મૂડ બનાવ્યો છે કે આ વખતે જે બૂમો પાડી પાડીને વિકાસ વિકાસની બૂમો પાડી અને મહારાજા સયાજીરાવ ગાયકવાડ, જે મહારાજા સયાજીરાવ ગાયકવાડનું Vadodara છે, આ Vadodara ના એરપોર્ટને મહારાજા સયાજીરાવ ગાયકવાડનું નામ નથી અપાઈ શક્યા સાંસદ. હું એ કહું છું, જે મહારાજા સયાજીરાવની નગરી છે, આ એરપોર્ટને નામ ના અપાઈ શક્યા તમે. દુઃખ થાય છે, શરમ આવે છે, શું કામ કર્યા?
હેરી ઓડના હેરી ઓડના નિવેદનમાં તમારા નિવેદનમાં જો તમારું નામ ખુલે તો તમે શું કરશો?
પણ જે હેરી વોર્ડે જે રીતે કીધું છે કે આ કોંગ્રેસ એને ભાજપની વાત કરી છે, મોદીની વાત કરી છે, શું માનો છો કે મોદીનું વિચારધારા રાખે છે?
પ્રધાનમંત્રીની તારીફ કરી રહ્યા છે પોસ્ટરમાં.
એ તો જેને લગાયા હોય એને તમે પૂછો. વાત એવી છે કે તમે જે પ્રશ્ન હમણાં પૂછ્યો કે આજે તમે જુઓ કે જે ડરનો માહોલ, સંવૈધાનિક સંસ્થાઓનો જે દુરુપયોગ થઈ રહ્યો છે, જે રીતે આખા દેશમાં જે વિરોધ કરે, કોંગ્રેસ પાર્ટી વિરોધ કરે કે અમારા નેતા રાહુલ ગાંધી સાથે એવું થયું હતું, કોર્ટમાં કેસ કર્યા, જેલમાં મોકલવાનો તખતો ઘડ્યો, એમનું ઘર ખાલી કરાયું, એમનું સભ્યપદ રદ કર્યું, પણ જીત હંમેશા સત્યની રહી છે, સત્યમેવ જયતે. છેલ્લે રાહુલ ગાંધીની જીત થઈ હતી.
હેરી ઓડના હેરી ઓડના
એટલે વાત એવી છે,
તમે તમે એવું કહો છો એમને પૂછો, પણ કાર્યકર્તા કોંગ્રેસનો જ છે, યુથ કોંગ્રેસનો કાર્યકારી.
નિવેદનમાં તમારું નામનો ઉલ્લેખ થાય તો પછી શું કરશો?
કોઈ કોઈ પણ કાર્યકર્તાને ધમકાવીને દબાવીને કોઈ નામ લખાવે, કોઈ નામ લખાવે તો એ લોકશાહી ના કહેવાય, એને તાનાશાહી કહેવાય, એને હિટલરશાહી કહેવાય. અમે તો તમારી સમક્ષ છું, પોલીસના નોટિસનું સન્માન કરું છું. પોલીસને જે પણ કાયદાકીય કાર્યવાહી, અમારા પણ એડવોકેટ અહીં હાજર છે, વકીલો અહીં હાજર છે, અને અમે કશું ખોટું કર્યું નથી. હું તમને કહું છું જાહેરમાં, હું કાલે પણ ચૂંટણી તો આચારસંહિતા લાગુ થઈ ગઈ, આચારસંહિતામાં લાગુ ચૂંટણી કમિશનની ફરી મને પરમિશન આપે, હું જાહેરમાં કાર્યક્રમ કરવા તૈયાર છું. અમે નથી ગભરાતા. જે ખોટું છે ખોટું છે. અંધારામાં રાત્રે બેનર હોર્ડિંગ લગાવવાનું કામ ઋત્વિજ જોશીનું, કોંગ્રેસ પ્રમુખનું નથી. અમે દિવસમાં ખુલ્લેઆમ આંદોલન કરીએ છીએ. અને મારે આપના માધ્યમથી ચૂંટણી કમિશનરશ્રીને રિક્વેસ્ટ છે કે આદર્શ આચારસંહિતાનું પાલન કરો સાહેબ. મારી પાસે ફોટા હોર્ડિંગ છે, આજે પણ Vadodara શહેરમાં ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલવાળા સ્ટીકરો લાગેલા છે, દિવાલો પર પેન્ટિંગ બીજેપીના કમળનું દોરેલું છે, કમાટી જે ગોત્રી ગાર્ડન છે એમાં પણ આજે પ્રધાનમંત્રી માંડીને મુખ્યમંત્રીના ફોટાઓ છે. તો આચારસંહિતાનું પાલન ખાલી કોંગ્રેસ માટે કરવાનું કે બીજા માટે કરવાનું? ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ નહીં હટાવવાના, મુખ્યમંત્રી પ્રધાનમંત્રીના સિમ્બોલ નહીં હટાવવાના, ફોટા નહીં હટાવવાના, તો આ કેવી આચારસંહિતા? તો ચૂંટણી પંચને પણ રિક્વેસ્ટ છે કે નિષ્પક્ષ, તમે નિષ્પક્ષ છો, અમને વિશ્વાસ છે, તો નિષ્પક્ષતા પણ સાબિત કરીને તમામ જે પણ આ ફ્લાઇંગ સ્ક્વોડ છે, જે પણ લોકો છે, એમને પણ નરી આંખે દેખાવા ભાજપના કમળ બધે દોરેલા છે, કેમ નથી હટાવતા? કેમ વ્હાઇટ વોશ નથી મારતા?
આ નોટિસ કોના આધારે પાઠવવામાં આવી છે, આપ શું માનો છો?
નોટિસ પર સહી વારસિયા પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબની છે અને પીએ સાહેબ રૂબરૂ આવ્યા હતા અને એના માટે એમની રૂબરૂમાં મેં જાતે નોટિસ સ્વીકારી છે અને હું અહીંયા હાજર છું. જો કંઈ ખોટું કર્યું હોત તો અમે અમે ગભરાઈએ શું કામ, અમે ડરીએ શું કામ? અમે કશું ખોટું કર્યું જ નથી. અને જે પણ પોલીસ બોલાયા છે, જે નિવેદન લેવા, જે પ્રશ્ન પૂછશે એના સાચા જવાબ આપીશું.
હેરીએ જે રીતે બેનર લગાવ્યા હતા જેની અંદર મોદીનું સમર્થન છે, એના પર એક્શન લેશો કોંગ્રેસ?
એ યુથ કોંગ્રેસનો પ્રમુખ છે, એટલે યુથ કોંગ્રેસના જે પ્રમુખ હશે એમને અમે જાણ કરીશું. પણ એમાં આ બધા જે ગુના જે લગાયા છે એ કાલે ઉઠીને સાબિત થાય પછી બધી વાત થશે. પણ વાત એવી છે કે આ જે પણ છોકરાઓ અહીંયા હાજર હતા જ્યારે છૂટ્યા ત્યારે તમે બધા Media હાજર હતા અને ત્યારે એમને જવાબ આપેલા છે, ત્યારે એમને ખુલ્લેઆમ કીધેલું છે, જે કૃત્ય કર્યું છે એના વિશે એમને બધું કીધેલું છે. વાત એવી છે કે કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ તરીકે હું તમને હજુ ફરી કહું છું કે અમે કોઈનાથી ગભરાતા નથી. અમે સાંસદનો વિરોધ છે તો છે, સાંસદે કામ નથી કર્યા દસ વર્ષમાં તો નથી કર્યા, એ હકીકત છે. અને કોંગ્રેસ પાર્ટી તો કહે છે, પણ એમના જ રાષ્ટ્રીય હોદ્દેદારે પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું, એમને સસ્પેન્ડ કર્યા. મારે વાત એવી છે કે પોલીસ કે કોઈ પણ કેમ કોંગ્રેસના પ્રમુખને બોલાવે છે? જેને ભારતીય જનતા પાર્ટીના જે પૂર્વ મેયર હતા, જે હોદ્દેદાર હતા રાષ્ટ્રીય, એમને જે આક્ષેપ કર્યા એમને પૂછપરછ માટે બોલાયા? ના. એમના એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું, એમને આંતરિક વિવાદની વાત કરી, એમને પૂછપરછ માટે બોલાયા? ના. એમના કાર્યકર્તા આગેવાનો સોશિયલ Media પર લખે છે, એમને બોલાયા? ના. મુખ્યમંત્રી Gujarat ના કહે છે વિકાસ નથી થયો Vadodara નો, પ્રદેશ પ્રમુખ કહે છે. એ મિટિંગમાં એક સરપંચે કીધું કે સાહેબ ભાજપનું કાર્યાલય તો બનાવ્યું, સરકારી સ્કૂલ ક્યારે બનાવશો? તો આ બધું સત્ય હકીકત છે, આપણે નરી આંખે જોઈ શકીએ ક્યાં સુધી આ લોકો ખોટો વિકાસ બતાવીને પ્રજાને ગેરમાર્ગે દોરશે. પરંતુ આ Vadodara ની શાણી પ્રજા, સર સયાજીરાવ નગરીની પ્રજા જાગૃત થઈ ગઈ છે અને જાગૃત પ્રજા આ વખતે આ વખતે આ જાગૃત પ્રજા આ લોકોને સબક શીખવાડશે, કારણ કે આ લોકોએ જુઠ્ઠાણા, જુઠ્ઠું બોલો, જોરથી બોલો અને વારંવાર બોલો, આ લોકોએ આ કામ કર્યું છે. અને ભારતીય જનતા પાર્ટી હંમેશા જ્યારે જ્યારે ગભરાય છે, તમને સૌ જાણો છો કે આ Vadodara શહેરમાં ભાજપનો કોઈ પણ મોટો નેતા આવે તો કાં તો મારા ઘરે પોલીસ આવી જાય, કાં તો મને કામ કાર્યક્રમ નહીં કરવા દેવાનો, મને વિરોધ નહીં કરવા દેવાનો, મારી અટક કરી લે, મારી ડિટેન કરી લે. આ જે દમણગીરી છે, આ દમણગીરીનો અમારો વિરોધ છે. મહાત્મા ગાંધીએ દેશને આઝાદી અપાઈ, આ દેશમાં લોકશાહીની સ્થાપના કરી, સંવિધાનની સ્થાપના કરી અને એ કોંગ્રેસ પાર્ટી એમાં માને છે અને એ લોકશાહીનું પાલન કરવા માટે જ, સંવિધાનનું પાલન કરવા માટે આજે હું અહીંયા ઊભો છું અને પોલીસ સમક્ષ આવ્યો છું.
કાર્યકર્તા તમારા હતા તો ભારતીય જનતા પાર્ટીનું શું રોલ?
ભારતીય જનતા પાર્ટીના કાર્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જ તમે જુઓ કે સોશિયલ Media પર પોસ્ટો વાયરલ થાય છે, એમના જ જે પૂર્વ મેયર હતા, એમના જે સ્ટેન્ડિંગના અરે જે રાષ્ટ્રીય હોદ્દેદાર રહ્યા, એમને પ્રેસ કોન્ફરન્સ કરેલી, એ પોતે પહેલા ભાજપના હતા, મેયર રહી ચૂક્યા છે. જે ધારાસભ્યએ રાજીનામું આપેલું એ પણ ભાજપના હતા. અને મને એવું લાગે છે કે કેટલાક લોકો જે અમારા કોંગ્રેસ પક્ષમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે એ લોકો પણ આ ષડયંત્રની પાછળ હોઈ શકે એવું મારું માનવું છે.
બિલકુલ, ભારતીય જનતા પાર્ટીના લોકો હોઈ શકે તેવી વાત કરવામાં આવી છે. ત્યારે તમામ જે કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશી અત્યારે વારસિયા પોલીસ સ્ટેશન આવ્યા છે, પરંતુ જે પ્રમાણે સમગ્ર મામલો છે, રંજનબેન ભટ્ટ વિરુદ્ધ સાંસદ છે તેઓના વિરુદ્ધ આ ફરી વખત તેઓને ટિકિટ આપવામાં આવી છે અને તેને લઈને હેરી ઓડ જે કાર્યકારી પ્રમુખ છે કોંગ્રેસના, તે આ બેનર હરની વિસ્તાર હોય કે કારેલીબાગ, તમામ જગ્યાઓ પર આ બેનરો લગાવ્યા હતા. અત્યારે વારી વારસિયા પોલીસ સ્ટેશન ખાતે આપ જોઈ શકો છો, ઋત્વિક જોશી શહેર કોંગ્રેસના પ્રમુખ અહીંયા ઉપસ્થિત છે. તેઓને નોટિસ આપવામાં આવી છે અને તેઓ જવાબ લખાવવા માટે અહીંયા આવ્યા છે. પરંતુ હવે જે મામલો છે હવે આક્ષેપ પ્રતિ આક્ષેપ પર થઈ ચૂક્યો છે ને અત્યારે ઋત્વિક જોશી છે તમામ આક્ષેપો કહેવાય છે ભારતીય જનતા પાર્ટી પર કરી રહ્યા છે અને તમામ એકબીજા એકબીજા પર આ આક્ષેપો કરી રહ્યા છે. ત્યારે આ આ ખાસ
જામીન લાયક છે, બેલેબલ ઓફેન્સ છે.
જગદેવભાઈ, આપ પણ અહીંયા આવ્યો છો લીગલ એડવાઇઝર તરીકે, કોંગ્રેસ પાર્ટીના લીગલ એડવાઇઝર તરીકે તમે અહીંયા આવ્યા છો, શું કહેશો, શું કલમ છે અને આજે ઋત્વિજભાઈને નોટિસ પાઠવવામાં કેટલું યોગ્ય માનો છો?
જ્યારે અગાઉના આરોપીની જ્યારે ધરપકડ થઈ, એ ધરપકડને કારણે ઋત્વિકભાઈને અત્યારે નોટિસ કાઢી છે. નોટિસને આધારે એને પૂછપરછ કરશે, પૂછપરછ કરીને પછી જામીન પર મુક્ત કરશે.
એટલે આ કયો ગુનો બને છે આમાં કેમ? કારણ કે એ દિવસે પણ ઋત્વિજભાઈ જોશી અહીંયા હતા, બરાબર?
હતા.
જે આરોપી છે હેરી સોડ, એને એવું કીધું કે મેં લગા, તો પછી ઋત્વિજભાઈને કેમ નોટિસ?
ઋત્વિકભાઈ સાડા આઠથી સાડા આઠથી સવા નવ સુધી પોલીસ સ્ટેશનમાં પીઆઈ સાથે જ હતા. વાતચીત પણ પીઆઈને કરી છે, પણ પછી જ્યારે નવ વાગ્યા સાડા નવ વાગ્યા પછી પિક્ચર બદલાઈ ગયો, બરાબર. પોલીસે પોતાની જે જરૂરિયાત હતી એ મુજબનું અમનું નામ ખોલી નાખ્યું, બરાબર. જો ઋત્વિકભાઈ પહેલેથી જ હતા, પોલીસ પાસે ખબર હતી, તો ઋત્વિકભાઈને ત્યાંથી ધરપકડ કરવાની હતી. કેમ નોટિસ ખાલી આપવાની જરૂર પડી?
રાજકીય પ્રેશર હોય છે કે?
હા, હોય સો ટકા. એટલે અરે ભાઈ, કેજરીવાલ છે, કેજરીવાલ રાતે ઉઠા લીધા, કારણ કે મોદી સાહેબ અમે બીજો પ્રચાર કરે ના. ઋત્વિકભાઈ અત્યારે ધારાસભાની અંદર પ્રચાર પ્રચાર ના કરે એટલા માટે એમને બીજું આ સિવાય અમારા જે કંઈ કાર્યકર્તાઓ છે એ કાર્યકર્તાઓનો મનોબળ નીચું પડે એ કારણસર પોલીસ કામગીરી. પણ અમારા કાર્યકર્તા આજે પણ તમે જોજો જોરદાર સંખ્યામાં હાજર છે.
એનસી એનસી દાખલ કરવામાં આવી છે. હેરી ઓડના જે નિવેદન લેવામાં આવે તેમાં પણ ઉલ્લેખ કરવામાં તેવી રીતની પણ વાત છે.
જવાબ માટે જ્યારે બોલાવવામાં આવ્યા છે ત્યારે
એનસી ની ફરિયાદ દાખલ થઈ છે, શું આ
એનસી ની ફરિયાદ કરી, એનસી પરથી સેકન્ડ પાર્ટનો ગુનો દાખલ થાય છે.
ત્યારે
અને હેરી ઓડે તેમના નિવેદનમાં પણ ઋત્વિકનું નામ લેવામાં આવ્યું છે, શહેર પ્રમુખનું, કોંગ્રેસ પ્રમુખનું પણ નામ લેવામાં આવ્યું છે, એવી રીતની પણ વાતો છે.
જગદેવ પરમાર પણ અહીં પહોંચ્યા છે અને વરિષ્ઠ ધારાશાસ્ત્રી છે તેઓ પણ ઋત્વિક જોશી સાથે
તો શું કહેવા માંગશો તમે?
ભાઈ, કોઈ પણ આરોપી પોલીસ સામે કોઈ પણ જાહેરાત કરે, કન્ફેક્શન કરે, એ કોર્ટ માનતું નથી. એ તો કોઈ પણ આરોપીને બોલે લે, તારું નામ છે, કોર્ટ કોર્ટની કાર્યવાહી કરશે ને. એ બધા કેટલા પત્રિકાન કરી દે. અરે મને જાહેરમાં એ બેનર લઈને ઊભો થઈ જાઉં હું, પોલીસ મારે ગુનો દાખલ કરશે અત્યારે? ચલો લાવો બેનર, એક બેનર લાવો, ઊભો થઈ જાઉં, ચાલો. નહીં કરી શકે.
બદનાક્ષી બદનાક્ષીનો
એ તો આ તો હજુ પોલીસની કાયદાકીય પ્રક્રિયા છે, પ્રક્રિયા પૂરી થયા પછી પછી કાયદેસર શું કરું? અમે માનવ અધિકાર બંધમાં તો અમે હેરી રોડ સામે જવાના જ છે. અને જો આ ભાઈને ભાઈ બે કલાકથી વધારે બેસાડશે ને તો અમે જવાના છે.
વરિષ્ઠ ધારાશાસ્ત્રી જગદેવ પરમાર
બિલકુલ, જે રીતે જગદેવ પરમાર છે, તેઓ લીગલ એડવાઇઝર છે કોંગ્રેસ પાર્ટીના, તેઓ પણ કહી રહ્યા છે કે બે કલાક વધુ જો ઋત્વિજ જોશીને અહીંયા બેસાડવામાં આવશે, અટકાયત કરવામાં આવશે તો અમે આગળ કાર્યવાહી કરીશું. આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ અહીંયા ઉપસ્થિત છે વારસિયા પોલીસ સ્ટેશન ખાતે. પરંતુ જે રીતે સમગ્ર મામલો હતો તેને લઈને હવે જે નોટિસ પાઠવવામાં આવી છે ઋત્વિજ જોશીને, ઋત્વિજ જોશીની જે નોટિસને મામલે તેઓ અત્યારે વારસિયા પોલીસ સ્ટેશન ખાતે જવાબ પોતાનો જવાબ લખવા માટે અહીંયા આવ્યા છે. હવે જોવાનું રહ્યું કયા પ્રકારની નોટિસ તેમને પાઠવવામાં આવી છે અને શું જવાબ લખાવે છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.